સમાચારમાં વાત કરીએ મોડાસાની, તો મોડાસાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં મહિલા એજન્ટોના બદલે તેમના પતિઓ પોસ્ટનો કામ કરતા હોવાની બૂમ ઉઠી છે. જી હા, કલેક્ટર દ્વારા મહિલાઓને પગભર કરવા માટે પોસ્ટ દ્વારા પોસ્ટની કામગીરી મહિલા એજન્ટને આપવામાં આવી છે. તેના બદલે મોડાસાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં જવાબદાર પોસ્ટ માસ્ટર હોવા છતાં કચેરીની અંદર એજન્ટ પતિઓ ફરતા હોવાની બૂમ ઉઠી છે. આ અંગે હેડ પોસ્ટ ઓફિસ હિંમતનગરના ઉચ્ચ અધિકારીએ તપાસ કરવાની જરૂર છે અને જવાબદારો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. બીજી તરફ વર્ષોથી પોસ્ટ ઓફિસના ગ્રાહકો પૈસાની લેવડ દેવડ તેમજ ફિક્સ ડિપોઝિટો મૂકવા માટે આવતા હોય છે, ત્યારે તેમની સાથે પણ કર્મચારીઓ દ્વારા અને તોછડું વર્તન કરવામાં આવતા હોવાની બૂમ પણ ઉઠી છે, જે અંગે તપાસ કરવી જરૂરી છે. પોસ્ટના એજન્ટ પતિઓ માટે લાલ લાલ જાજમ અને પોસ્ટના ગ્રાહકો સાથે ધ્રુવીકરણ કરવામાં આવે તેવી બેવડી નીતિ કર્મચારીઓ ધરાવે છે. આવા કર્મચારીઓને સરકાર દ્વારા કર્મયોગીની તાલીમ આપવી જરૂરી છે. ગ્રાહકો માટે પોસ્ટ ઓફિસમાં પાણીની વ્યવસ્થા પણ નથી. કેટલાક કર્મચારીઓ લાખો ગ્રાહકોથી ચાલતી કેન્દ્ર સરકારી પોસ્ટ ઓફિસમાં ગ્રાહકો સાથે કર્મચારીઓ પોતાની પેઢી હોય એવો વ્યવહાર કરી રહ્યા છે. લોકોના ભરોસાપાત્ર બનેલી કેન્દ્ર સરકારી પોસ્ટ ઓફિસમાં લોકો વિશ્વાસ મૂકીને કરોડો અબજો કરોડો અબજો રૂપિયાનો નાણાકીય વ્યવહાર કરે છે, ત્યારે આવા ટુંડ મિજાજી કર્મચારીઓને લીધે પોસ્ટના ગ્રાહકોમાં વિશ્વાસ ડગમગાય તેવો કર્મચારીઓ વર્તન કરી રહ્યા છે.